રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની ડેડલાઈન આગળ વધી. હા મિત્રો, હવે ઘેર બેઠા આ રીતે કરો અપડેટ. હાલમાં તમારી જાણ ખાતર રેશનકાર્ડ ધારકો માટે રાહતભર્યા સમાચાર છે. સરકારે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ પીડીએસ અંતર્ગત રેશન લેનાર લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર સાથે લિંક કરાવવાની સમય મર્યાદા વધુ 3 મહિના લંબાવી છે. કેન્દ્રીય ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા જારી નોટિફિકેશન અનુસાર હવે 30 સપ્ટેમ્બર 2024 સુધી લાભાર્થી રેશન કાર્ડને આધાર સાથે લિંક કરાવી શકશે. અગાઉ રેશન કાર્ડને આધાર સાથે લિંક કરાવવાની સમય મર્યાદા 30 જૂન 204 હતી, જેમાં વધારો કરવામાં આવ્યો છે. અગાઉ પણ સરકારે ઘણી વખત સમય મર્યાદા વધારી હતી. દેશમાં 99.8% રેશનકાર્ડ આધાર સાથે લિંક છે. રેશન કાર્ડને આધાર સાથે લિંક કરાવવું અનિવાર્ય છે. સરકારે ફેબ્રુઆરી 2017માં પીડીએસ અંતર્ગત લાભ આપવા રેશન કાર્ડને આધાર સાથે લિંક કરાવવું ફરજિયાત. રેશન કાર્ડને ફરજિયાતપણે આધાર કાર્ડ સાથે લિંક કરવા નિર્દેશ કર્યો હતો. જેણે આધાર લિંક કરાવ્યા નથી તેઓ સબસિડી હેઠળ મળતા અનાજ, ગેસ સિલિન્ડર જેવી સરકારી યોજનાઓનો લાભ મેળવી શકાશે નહીં. અમુક રાજ્યોમાં રેશનકાર્ડ રદ પણ થઈ શકે છે. આધાર કાર્ડ ન હોય તો શું કરવું? નિશ્ચિત સમય મર્યાદામાં રેશન કાર્ડને આધાર સાથે લિંક ન કરાવ્યું તો લાભો મળશે નહીં, જેથી લિંક કરાવવા જરૂરી છે. જે લાભાર્થીઓ પાસે આધાર કાર્ડ નથી તેઓ તુરંત નજીકના જનસંપર્ક સેવા કેન્દ્રમાં જઈ આધાર કાર્ડ કરાવી શકે છે. જો કે મોટાભાગના પીડીએસ લાભાર્થીઓના રેશન કાર્ડ આધાર સાથે લિંક થઈ ચૂક્યા છે. આ રીતે રેશન કાર્ડને આધાર સાથે લિંક કરાવો. પોતાના રાજ્યના પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ પીડીએસની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. દરેક રાજ્યમાં તેનું અલગ પોર્ટલ છે, જેથી તમારા રાજ્ય માટે ગૂગલ સર્ચ કરો. રેશન કાર્ડને આધાર સાથે જોડવાનો વિકલ્પ પસંદ કરી તમે તમારો ration card number, Aadhaar card number અને રજિસ્ટર્ડ મોબાઈલ નંબર નોંધાવી શકો છો. હવે સબમિટ બટન પર ક્લિક કરો, જેમાં એક ઓટીપી આવશે, જેનું વેરિફિકેશન કરાવ્યા બાદ તમારા રેશન કાર્ડને આધાર સાથે જોડી શકશો. તમને એસએમએસ મારફત તેની માહિતી મળશે, જેના માટે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે જોડાયેલું હોવું જોઈએ.